નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં છે ગુજરાતી વ્યાકરણમાં આવતું રૂઢિપ્રયોગો એના અર્થ સાથે. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. 1 નંબર, અંગમાં તાવ આવવો એટલે ગુસ્સો થવો. 2, અંગમાં સાવી પડવી એટલે ઉત્સાહ આવવો. 3, અંગત લેવું એટલે મનમાં રાખવું. 4, અંધારામાં તીર મારવો એટલે અંદાજથી વાત કરવી. 5, અગ્નિ પર તેલ રેડવું એટલે ઝઘડો વધારવો. 6, આકાશ પાતાળ એક કરવું એટલે ખૂબ પ્રયત્ન કરવો. 7, આંખ આડા આડી કરવી એટલે ધ્યાન ન આપવું. 8 નંબર, આંખમાં ધૂળ નાખવી એટલે છેતરપિંડી કરવી. 9, આંખ ઉઘાડવી એટલે સમજ થવી. 10, આગમાં ઘી નાખવું એટલે ગુસ્સો વધુ કરવો. 11 નંબર છે, એક હાથથી તાળી નથી પડતી એટલે ઝઘડામાં બંને પક્ષ દોષી હોવા. 12, એક આંખે ન જોવું એટલે દ્વેષ રાખવો. 13, કાન ઉપર જૂ ન રેંગે એટલે એકદમ અડગ રહેવું. 14, કાનમાં તેલ નાખવું એટલે ધ્યાન ન આપવું. 15, કાનમાં વાત પાડવી એટલે ગુપ્ત રીતે કહેવું. 16, કાન પકડવું એટલે ભૂલની માફી માંગવી. 17, કામનું નું જ કાજનું એટલે બેકાર માણસ. 18, કાગડો ઉડ્યો ને વાત ફેલાઈ એટલે અફવા ફેલાવવી. 19, ખિસ્સામાં હાથ નાખવો એટલે પૈસા ખર્ચવા. 20, ખૂન ઉકળવું એટલે ગુસ્સાથી ભરાઈ જવું. 21 નંબર, ગળે ઉતારવું એટલે સ્વીકારવું. 22, ગળે પડવું એટલે મુશ્કેલીમાં ફસાઈ જવું. 23, ચક્કર ખાવા એટલે મૂંઝવણમાં પડવું. 24, છાતી ઠોકવી એટલે શાન બતાવવી. 25, જાન પર બનવી એટલે જોખમમાં આવવું. 26, જમણ હાથની રમત એટલે સહેલાઈથી થતું કામ. 27, જમણા હાથની વાત એટલે વિશ્વાસપાત્ર વ્યક્તિ. 28, તાવમાં બોલી જવું એટલે ગુસ્સામાં ભૂલ બોલી જવું. 29, દાંત તોડવો એટલે હરાવી દેવું. 30, દાંત ખાવા આવડવું એટલે ચતુર હોવું. 31 નંબર, દિલમાં રાખવું એટલે મનમાં ગુસ્સો કે પ્રેમ રાખવો. 32, દિલથી લાગવું એટલે દિલથી પ્રેમ કરવો. 33, નાક કાપવી એટલે અપમાન થવું. 34, નાકમાં દમ કરવો એટલે તંગ કરી નાખવું. 35, પાણી પીતું ન છોડવું એટલે બહુ દુશ્મની રાખવી. 36, પગ નીચેની જમીન ખસી જવી એટલે અચાનક આંચકો ખાવો. 37, પગ ઉપાડવા ન દેવા એટલે દબાણમાં રાખવો. 38, પીઠ ફેરવી લેવી એટલે સાથ છોડવો. 39, ફૂલવું ફાલવું એટલે આનંદિત થવું. 40, બોલબાલા થવી એટલે વાત વધુ ફેલાવવી.
41 નંબર, માથું ખાવું એટલે વારંવાર તંગ કરવું. 42, માથું ફરવું એટલે ગુસ્સે થઈ જવું કે ઉલટું વિચારવું. 43, મનનો મોર નાચવો એટલે ખૂબ આનંદ થવો. 44, મોં પર તાળું મારવું એટલે ચૂપ રહી જવું. 45, મોંમાં પાણી આવવું એટલે સ્વાદિષ્ટ વસ્તુની ઈચ્છા થવી. 46, મોંમાં ઘી શક્કર એટલે શુભકામના આપવી. 47, રાતોરાત ધનિક થવો એટલે અચાનક ધનવાન થવો. 48, લોહી ઉકળવું એટલે ગુસ્સાથી ભરાઈ જવું. 49, વાણીમાં મધુરતા હોવી એટલે બોલવામાં મીઠાશ હોવી. 50, વરસાદ વરસાવવો એટલે ઘણું ખર્ચવું. 51 નંબર, સપનામાં જીવવું એટલે અસત્ય કલ્પનાઓ કરવી. 52, સૂર્યને દીવો બતાવવો એટલે સમજદારને શીખવવા જેવું. 53, હાથ ધોઈને પડવું એટલે સતત દુશ્મની રાખવી. 54, હાથ પીંછા મારવા એટલે કામમાંથી હાથ ખેંચી લેવું. 55, હૃદયમાં સ્થાન આપવું એટલે કોઈને પ્રેમ કરવો. મિત્રો, રૂઢિપ્રયોગોનો આ વીડિયો હતો તે તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ પાછા બીજા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી તમે બધા આવજો મિત્રો.